બનાસકાંઠા જિલ્લામાં જામપુર અને આંબાલુણની બનાસ નદીમાંથી વિના રોયલ્ટી અવરલોડ રેતી ભરી દોડતા ડમ્પરો ને કોઈની રોકટોક નહીં. બનાસ નદીની રેતી સર્વશ્રેષ્ઠ છે ને બાંધકામમાં ઉત્તમ ગણાય છે, જેથી અમદાવાદ, વાવ, થરાદ ને રાજસ્થાન સુધીના અસંખ્ય ડમ્પરો વિના રોકટોક ઓવરલોડ રેતી ભરી રાત દિવસ સુધી દોડી રહ્યા છે. તંત્ર આંખ આડા કાન કરી બેઠું છે. બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતી બનાસ નદી પટમાં ડીસા, વાસણાથી જામપુર ને આંબલુણ વિસ્તારની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં બિન અધિકૃત રેતી ખનન થઈ રહ્યું છે, જેની ફરિયાદો ઉચ્ચ કક્ષાએ પણ કરવામાં આવી છે. જ્યારે મોટા જામપુર અને આંબલુણ વિસ્તારમાં અત્યારે સરકારના ધારા ધોરણ મુજબ લીજ એક જ ચાલુ છે, પરંતુ એ વિસ્તારમાં હિટાચી મશીન છે કે સાત જેટલા ચાલે છે. ત્યારે તંત્ર દ્વારા મોટા જામપુર, નાના જામપુર અને આંબાલુણ વિસ્તારની બનાસ નદીમાં ઓચિંતી તપાસ કરવા જોઈએ કે એક લીજ હોવા છતાં બીજા છ મશીન ક્યાં ચાલે છે, એક તપાસનો વિષય છે. જ્યારે અત્યારે બનાસકાંઠા જિલ્લામાં ભૂસ્તર શાસ્ત્રી દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી રહી છે. તેઓ જાતે અન્ય ગામની બનાસ નદી વિસ્તારમાં જઈ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, તે સરાહનીય કામગીરી છે. પરંતુ એક વખત મોટા જામપુર અને આંબાલુણ વિસ્તારની બનાસ નદીમાં ઓચિંતી તપાસ કરવામાં આવે તો મોટું રેતી કૌભાંડ હાથ લાગે તેવું આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે. જ્યારે આજુબાજુના લોકોએ જણાવ્યું કે ફ્લાઇંગ સ્ક્વોડ કે ભૂસ્તર શાસ્ત્રી પોતે ઓચિંતી તપાસ કરે તો જે ખનન કરતા તત્વો જે પડતર વિસ્તાર અને કોઈ પણ જાતની રોયલ્ટી પાસ વિના ઓવરલોડ રેતીનું વેચાણ કરતા અને કરોડો રૂપિયા ઘર ભેગા કરતા તત્વો હાથ લાગી જાય ને રેતી ખનન ચોરી પકડાય. જ્યારે મોટા જામપુર અને આંબાલુણ વિસ્તારમાંથી ઓવરલોડ વિના રોયલ્ટી રેતી ભરી થરાદ, રાધનપુર કે રાજસ્થાન તરફ ને હારીજ, અમદાવાદ તરફ જતા ડમ્પરો પણ ઝડપાઈ જાય ને રેતી કૌભાંડ હાથ લાગી જાય તેમ છે. જ્યારે ખાણ ખનીજ અધિકારી જાતે ચાલીને પણ અમુક વિસ્તારોમાંથી બિન અધિકૃત ખાણ ખાણન કરતા તત્વોના મશીનો ઝડપાયેલ છે, તો આ વિસ્તારમાં પણ ખાણ ખાનગી વાહનો કે ચાલતા જોઈ ચોરી પકડી શકે તેમ છે. ડીસાની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં બિન અધિકૃત રેતી ખનન થઈ રહ્યું છે, જેમાં વાસણા, સણથ, વડાવળ જેવા વિસ્તારમાં મોટા પ્રમાણમાં સરકારી પડતરોમાં રેતી ઉલેચાઈ રહી છે. પરંતુ જ્યાં ચોરી વધુ થાય છે તેવા વિસ્તારમાં ચેકપોસ્ટ નાખવી જોઈએ. મોટા જામપુર વિસ્તાર માટે ટોટાણા પાસે ખાણ ખનીજની ચેકપોસ્ટ રાખવી જોઈએ અને રોયલ્ટી તપાસ કરાવવી જોઈએ. અને વાસણાથી રેતી ચોરી કરી જતા ડમ્પરો માટે જે પાટણ તરફ જાય છે તો ત્યાં એક ચેકપોસ્ટ રાખવામાં આવે તો રેતી ચોરીનું કૌભાંડ બહાર આવે અને કાયદેસર રેતી વેચાણ થાય તો સરકારની તિજોરીને કરોડોની આવક થાય તેમ છે. સરકારી પડતર અને ખેડૂતોની સર્વે નંબરવાળી જમીનો જ્યારે બનાસ નદીની ભયંકર પૂર વખતે ખેતરોમાં રેતી ભરાઈ ગઈ હોય, નદી પથરાઈ હોય તેવા વિસ્તારો પણ લીઝ માફિયાઓ ખેડૂતોને ડરાવી ખનન કરી રહ્યા છે. સરકારી પાસ કે રોયલ્ટી પાસ વિના ઓવરલોડ ડમ્પર ભરી રાત દિવસ થરાદ, વાવ, રાજસ્થાન કે અમદાવાદ, હારીજ જેવા વિસ્તારમાં પહોંચાડી રહ્યા છે. કરોડો રૂપિયા બિન અધિકૃત રેતી ખનનથી ઘર ભેગા કરી રહ્યા છે, પરંતુ સરકારને કરોડો રૂપિયાનો ચૂનો લગાવી રહ્યા છે. Bureau report, Ramjibhai Raygor.
નામ પુનાભાઈ ઉમેદભાઈ પરમાર, બરાબર. મારો મારો સર્વે નંબર એકત્રીસ છે, એની બાજુમાં ઓગણત્રીસ સર્વે નંબર છે, એની બાજુમાં બત્રીસ સર્વે નંબર છે. આ સત્યાવીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે, છવ્વીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે, અઠ્યાવીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે અને આ એકત્રીસ સર્વે નંબર મેં ભરે છે. અને મારા ગામની અંદર લગભગ છપ્પન સર્વે નંબર છે, પાંચસો વીઘા જમીન છે. પાંચસો વીઘા જમીનની અંદર કોઈ પણ જાતની રેત રાખેલો નથી. આજથી ત્રણ ચાર પાંચ વર્ષથી લાગત ભરે છે, ચાર પાંચ મશીન છે અને મશીનવાળાને કહેવા જાય ને તો એ લોકો ધાક ધમકી આલે છે અને રાતના રાતના વહેલા મોડા ભરી જાય છે. બે ત્રણ દસ વખત તો મેં જાણ કરેલી છે સાહેબને, સિંહ સાહેબને પણ જાણ કરેલી છે, ડીડી સાહેબને જાણ કરેલી છે, રાકેશ સાહેબને જાણ કરેલી છે, પછી ચાવડા સાહેબને જાણ કરી. આયેલા છે ખરા, પણ એક બે વખત આવીને મારા જવાબો લઈને ભાગી જાય, એની કોઈ કાર્યવાહી કરી નથી. મેં એમને કીધું કે સાહેબ, મારે આ એકત્રીસ સર્વે નંબર ભરે છે, એમે કંઈ પણ કાર્યવાહી કરો અને અમને વળતર મળાવો, કે એમને તમને કશું જ નહીં મળે, આવું કીધેલું. મેં સરપંચને પણ જાણ કરી, સરપંચ કે એ તો ખેડૂતો ભરાવે છે. તો ચલો સરપંચ કે ખેડૂતો ભરાવે તો છપ્પન સર્વે સર્વે નંબર જવાબદારી સરપંચની તો આવે છે ને. આખો ખોદાઈ ગયો છે, બરાબર.
કયા ગામની હદ છે આ?
આ ગામ છે ગાબલું ગામ પંચાયતની છે, બરાબર. પાંચસો વીઘા તો સર્વે નંબર ખાલી છપ્પન સર્વે નંબર જમીન છે અને છવ્વીસે ખોદાઈ ગયેલો છે, સત્યાવીસે ખોદાઈ ગયો, અઠ્યાવીસે ખોદાઈ ગયેલો છે, બાજુ પચીસ મેં અડધું ખોદ્યું છે, એની બાજુ એકત્રીસ મેં ખોદ્યું છે, બાજુ ઓગણત્રીસ મેં ખોદ્યું છે. આ બધી રીતે ખેડૂતની ભરી જાય છે રાતના વહેલા મોડા, અને અમે કોઈ કહી શકતા દાડે નહીં કહી શકતા, બરાબર. અંદાજે સાહેબ ચાર થી પાંચ મશીન ચાલી રહી છે, બરાબર. અમારે બાજુમાં નાના જામપુર લાગે છે, એમની રોયલ્ટી ચાલે છે પ્રકાશજી વેલાજીની, બરાબર. પછી એની બાજુમાં પછી લાગે છે આ વઢા લાગે છે કોઘડવા, બરાબર. એમને તો કોઈ રોયલ્ટી નથી, પણ ચાર પાંચ મશીન એટલા ચાલી રહેશે એ ટપ્પાની અંદર, બરાબર. અને અમારું આ ખોદ છે એટલે એ બાજુ વળ્યા છે હાલની તારીખમાં.